ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. કોઈ લગભગ ગુજરાતના ઘણા ભાગોમાં કોઈ મોટી સિસ્ટમની શક્યતા નથી. આમ છતાં બંગાળ ઉપસાગરનું જે ડીપ ડિપ્રેશન હતું તેની શાખા લગભગ બનાસકાંઠાના ભાગોમાં વરસાદ વરસાવી શકે છે, પરંતુ રાજસ્થાનના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેતા.
નમસ્કાર દર્શક મિત્રો, Avni News Tvમાં તમારું સ્વાગત છે. સાવધાન રહેજો, ગુજરાત પર મોટો ખતરો મંડરાયો છે. જ્યાં મિત્રો, અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગે કરી મોટી આગાહી. બન્યા રહો ન્યૂઝ ટીવી અવની. દેશના અનેક રાજ્યોમાં વરસાદી કહેરથી જળબંબાકાર જેવી પરિસ્થિતિ. હજુ પણ 24 રાજ્યોમાં ભારે વરસાદનું હવામાન વિભાગનું એલર્ટ. જ્યાં મિત્રો, હવામાન વિભાગની સાથે ગુજરાતના બે મોટા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ આગાહી આવી ગઈ છે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે 15 ઓગસ્ટથી રાજ્યમાં સારા વરસાદ વરસી શકે છે. તો આગળ વાત કરીએ, બંગાળ ઉપસાગર સિસ્ટમ વધુ સક્રિય થશે. એસ્ટ્રોમોનિટરિંગ વેબ મજબૂત થતાં સિસ્ટમ સક્રિય થશે. દેશના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. ભારે વરસાદને લીધે પૂરની સ્થિતિ સંભવિત શકે છે. 8થી 14 ઓગસ્ટ સુધીમાં સારા વરસાદની શક્યતા છે. જ્યાં મિત્રો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હવામાન વિભાગ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે લેટેસ્ટ અપડેટ અનુસાર રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે. રાજ્યમાં ભારે વરસાદની સંભાવના નહિવત છે. સમગ્ર રાજ્યમાં 5 દિવસ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના.